તહેવારો ટાણે આરોગ્ય વિભાગ એક્ટિવ મોડમાં હોય તેમ લાગી રહ્યું છે, ત્યારે માવાના હોલસેલ વિક્રેતાઓને ત્યાં આરોપી વિભાગ દ્વારા તપાસ કરાઈ હતી. તહેવારો સમયે શહેરીજનોને બિન આરોગ્યપ્રદ વસ્તુઓનું વેચાણ ન થાય તે માટે સુરત મહાનગરપાલિકાના આરોગ્ય વિભાગ દ્વારા વારંવાર આકસ્મિક તપાસ કરાઈ, ત્યારે સુરત મનપાના આરોગ્ય વિભાગ દ્વારા ભાગળ વિસ્તારમાં માવા બજારમાં તપાસ શરૂ કરી હતી. અલગ અલગ ટીમો બનાવી આરોપી વિભાગ દ્વારા માવાઓના સેમ્પલો લેવાયા હતા, જે સેમ્પલો હાલ આરોગ્ય વિભાગ દ્વારા તપાસ માટે લેબોરેટરીમાં મોકલાયા છે. તો પૃથ્થકરણની અંદર રિપોર્ટ નેગેટિવ દેખાશે તો જે તે વિક્રેતા સામે કાર્યવાહી કરાશે તેમ આરોગ્ય અધિકારીએ જણાવ્યું હતું.
જી સાહેબ, કઈ જગ્યા છે અને કયા પ્રકારની કામગીરી હશે?
આગામી તહેવારને ધ્યાનમાં લઈને મીઠાઈ બનાવવા માટે માવાનો ઉપયોગ વધારે થતો હોય, સુરત શહેરની અંદર અલગ અલગ આઠ ટીમ બનાવીને આઠ જગ્યા પરથી આજે માવાના સેમ્પલ લેવાની કાર્યવાહી કરવામાં આવી રહી છે.
સાહેબ, કેટલી ટીમો બનાવી છે તમામ જોવા માટે, કઈ પ્રકારે કાર્યવાહી?
કુલ સુરત શહેરની અંદર કુલ આઠ ટીમ બનાવી અલગ અલગ જગ્યા પરથી માવાના નમૂના લેવાની કાર્યવાહી કરવામાં આવી રહી છે.
સાહેબ, તહેવાર તહેવારના સમયે કેમ આ પ્રકારે ચેકિંગ કરવાનું?
તહેવારના સમયની અંદર જ મીઠાઈનો ઉપયોગ વધુ થતો હોય, તેથી કશે ભેળસેળ ન થાય તેની તકેદારીના ભાગરૂપે નમૂના આ માવાના સેમ્પલ લેવામાં આવી રહ્યા છે.
કોઈ ખામી જણાશે કઈ પ્રકારની કાર્યવાહી કરે?
જો કોઈ અ, નમૂનાની અંદર ખામી જણાશે તો તેમની વિરુદ્ધ ફૂડ સેફ્ટી એક્ટ હેઠળ કાર્યવાહી કરવામાં આવશે.